બારડોલી ખાતે સુરત જિલ્લા ખેડૂત સમાજની મીટિંગ મળી સુરત ખેડૂત જિલ્લા ખેડૂત સમાજના પ્રમુખ પરિમલ પટેલની આગેવાનીમાં એક બેઠક યોજાઈ સુરત જિલ્લા અને બારડોલી તાલુકામાંથી ખેડૂતોના ખેતરમાંથી પસાર થતી સાતસો પચાસ કે વી ટેન્શન વીજ લાઇનમાં ખેડૂતોને આછું વળતર મળતા રોષ પાવર ગ્રીડના અધિકારીઓ દ્વારા લેખિતમાં નક્કી કરાયેલ વળતર કરતાં ઓછી રકમનું ચૂકવણું કરતા ખેડૂતોમાં રોષ અધિકારીઓને વળતર બાબતે પૂછવા જતા ખેડૂતોને ખોટી ધમકીઓ આપતા હોવાનો આક્ષેપ ખેડૂતો સાથે છેતરપિંડી થઈ હોવાનું જણાતા ખેડૂત સમાજ દ્વારા બારડોલી ડીવાયએસપી ને ફરિયાદ જગદીશ ભરવાડ ન્યૂઝ ફોર્ટીન બારડોલી બારડોલી સુરત જિલ્લા ખેડૂત સમાજની ઓફિસ પર સુરત જિલ્લાના સાતસો પાસઠ જે પાવરગ્રીડ અને સ્ટરલાઇટની લાઈનો જાય છે અને અસરગ્રસ્ત ખેડૂતો મોટી સંખ્યામાં ભેગા થયા છે બે દિવસ પહેલાં પાવરગ્રીડના અધિકારીઓ દ્વારા ખેડૂતોને માહિતી આપવામાં આવી કે તમારા ખાતામાં આટલા પૈસા જમા થયા છે પરંતુ ખેડૂતોને જે કાગળ આપ્યું હતું જે પાવરગ્લીટના લેટર હેડ પર લખીને આપ્યું હતું કે તમને આટલા પૈસા ચૂકવવા પાત્ર છે એની કરતાં ખૂબ ઓછા પૈસા એ લોકો ચૂકવ્યા છે અને એમના એકાઉન્ટમાં જમા કર્યા છે તો એના અનુસંધાનમાં ખેડૂતો ભેગા થયા અને સર્વ ખેડૂતોને એવી ફિલિંગ આવી રહી છે કે જ્યારે વિરોધ થયો કલેક્ટરે સિક્સટીન વન હેઠળ હિયરિંગ કરી અ એઝ અ ડિસ્ટ્રિક્ટ મેજિસ્ટ્રેટ જ્યારે પૈસા ચુકવવાનું એક ફોર્મ્યુલા નક્કી કરી તો શા માટે ફોર્મ્યુલા પ્રમાણે પૈસા ચૂકવવામાં નથી આવતા અને ઓછા પૈસા ચુકવવા છતાં ખેડૂતો સાથે દાદાગીરી કરે છે એક ગામના છે હર્ષ કરીને એમણે પૂછ્યું કે સાહેબ શા માટે ઓછા પૈસા આપો છો અને આ અમને મંજૂર નથી તો શામાં ખેડૂતોને ધમકી આપે છે કે જો તમે વિરોધ કરશો તમે પોલીસ લાવીને તમને પકડીને કામ કરાવી લેશો ને એવી ખોટી ધમકીઓ આપે છે તો મારે આ તબક્કે સરકારને પૂછવું છે કે શું સુરત જિલ્લામાં શું ચાલી રહ્યું છે કાયદો વ્યવસ્થા જેવું કંઈ છે કે નથી કે પછી આ પાવરગ્રીડના અધિકારીઓને છૂટો દોર આપેલો છે કે તમારે ખેડૂતો સાથે જે પ્રમાણે વર્તન કરવું એ પ્રમાણે વર્તન કરવું અને આના વિરોધમાં ખેડૂતોને જે પોતે છેતરાયાની જે અનુભૂતિ થઈ રહી છે એટલે ખેડૂતો ભેગા થઈને બારડોલી ડીઆઈએસપીમાં છેતરપિંડીની ફરિયાદ આપવા જઈ રહ્યા છે મોટી સંખ્યામાં ભેગા